રાધનપુરની સભામાં ધારાસભ્ય Kirit Patel અને કોંગ્રેસના સ્થાનિક આગેવાન વચ્ચે ચાલુ સભામાં બોલાચાલી થઈ હતી, જેનો વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પરંતુ તે બોલાચાલીમાં કોંગ્રેસની પથારી ફેરવવાના પણ શબ્દો વાપરાયા હતા. પરંતુ કેમ ભરી સભામાં કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અને ગુજરાત કોંગ્રેસના પ્રમુખની સામે માહોલ ગરમાયો, વાત કરીએ તેના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. કોંગ્રેસની જનાક્રોશ યાત્રાના પ્રથમ ફેઝનું આજે બેચરાજી ખાતે સમાપન થયું, પરંતુ તે પહેલા રાધનપુરમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓ અને ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડા અને તુષાર ચૌધરી સહિતના નેતાઓ હાજર હતા. દરમિયાન પાટણના ધારાસભ્ય Kirit Patel ભાષણ આપવા ઊભા થયા અને ભાષણમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જેઓ ભાજપના છે, તેમના સામે નિશાન સાધતા કહ્યું કે તમે બોલવાવાળા નેતા કરતા નાચવાવાળા નેતાને પસંદ કર્યા છે. તમારે કેવા નેતા જોઈએ છે, બોલવાવાળા કે નાચવાવાળા? તેમનો સીધો ઇશારો રઘુ દેસાઈ પર હતો, કારણ કે 2022ની ચૂંટણીમાં રઘુ દેસાઈની લવિંગજી ઠાકોર સામે હાર થઈ હતી અને હાલ રઘુ દેસાઈએ કોંગ્રેસથી રાજીનામું પણ આપ્યું હતું, પરંતુ ફરી તેઓ કોંગ્રેસમાં આવ્યા છે. વધુમાં Kirit Patel બોલી રહ્યા હતા કે તમારે કેવા ધારાસભ્ય જોઈએ છે, બોલવાવાળા કે નાચવાવાળા? ત્યારે કોંગ્રેસના સ્થાનિક નેતા ભચાભાઈ ઊભા થઈને ચાલુ ભાષણ વચ્ચે બોલ્યા કે તમે અત્યારથી કેમ ઉમેદવારનું નામ જાહેર કરો છો? તે પાર્ટી નક્કી કરશે કે કોને ટિકિટ મળશે. તેની સામે Kirit Patel ગુસ્સે ભરાયા અને બોલી ઉઠ્યા, તમારા જેવા કારણે કોંગ્રેસની પથારી ફેરવાઈ ગઈ છે. સામે ભચાભાઈ પણ બોલ્યા કે અમે નહીં, તમે કોંગ્રેસની પથારી ફેરવી છે. ત્યારબાદ મામલો શાંત પડ્યો હતો. જુઓ વિડીયો.
શાંતિ રાખો એટલે એમ ના હોય. તમે રામદેવ વાત કરો.
કોંગ્રેસની પથારી ફેરવવા વાળા આવા લોકો છે.
આવા લોકો પથારી તમે ફેરવો છો. નામ ઉમેદવારનું તો પાર્લામેન્ટ બોર્ડ નક્કી કરશે, કરવાનું કરો ને.
તમે
કોંગ્રેસ જનાક્રોશ યાત્રા દરમિયાન બેઠી થયેલી જોવા મળે છે, પરંતુ આવા બનાવો હજુ પણ સવાલો ઊભા કરે છે કે કોંગ્રેસમાં હજુ કેટલો આંતરિક વિખવાદ છે? શું ભાજપમાં આવું થઈ શકે? ધીમે ધીમે કોંગ્રેસ રિવાઇવ તો થઈ રહી છે, પણ આવી ઘટનાઓ કોંગ્રેસને નડશે કે નહીં તે આવનારો સમય બતાવશે. આ પ્રકારના સમાચાર અને અહેવાલો જો તમને પસંદ છે તો Svaman સાથે જોડાયેલા રહેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.